નમસ્કાર મિત્રો, આજે અમે વાવડીની કેનાલ બાજુ આવેલ સિદ્ધિ વિનાયક, જે કેનાલની બાજુમાં આવેલો રસ્તો વર્ષો થયા, જ્યારે વરસાદ થાય ત્યારે અહીંયા પબ્લિક ચાલી ન શકે, બાળકો જ્યારે સ્કૂલે જાય ત્યારે સ્કૂલે જવા માટે થઈને પણ રસ્તો સારો નહોતો અને સ્લીપ ખાઈને અનેક માણસો ત્યાં પડી જતા, એટલા માટે થઈને એને અનેક સમસ્યાઓ થતી. આજે ત્યાં રસ્તાની કામગીરી ચાલુ છે, તે પણ આપણે જોશું. અને આગળ જો તમને દેખાડું, અહીંયા ટ્રેક્ટર ચાલુ છે અને રસ્તાની કામગીરી અત્યારે થઈ રહી છે. તો આપણે આગળ જાણી કે ત્યાંની સમસ્યા શું હતી, એટલા માટે આપણે સ્થાનિકોને પણ પૂછશું તેને શું પ્રોબ્લેમ હતા અને કેવા પ્રોબ્લેમ આવતા, કામ થતા નહીં. અનેક રજૂઆત કરવા છતાં અહીંયા કોઈ રસ્તાનું કોઈ ધ્યાન આપ્યું નહીં અને ઘણી મુશ્કેલીઓ આવતી હતી. તો આપણે સ્થાનિકોને પ્રશ્ન પૂછી કે તેને શું પ્રોબ્લેમ હતા. બેન, અહીંયા તમારા સ્થાનિક જે પ્રશ્નો હતા, રોડના જે પ્રશ્ન હતા તે તમારું શું હતું અને તમે જ કહો.
મારું નામ કિંજલબેન પટેલ, હું નાની વાવડી ખોડિયાર ડેરીની સામે ઓમ પાર્ક સોસાયટીમાં રહું છું. અને અમારે અહીંયા બહુ જ તકલીફ હતી. રસ અમારે રસ્તો અહીંયા બહુ જ ખરાબ હતો. છોકરાને સ્કૂલે મૂકવા જવામાં કોઈ શાકભાજીવાળા નથી આવતા કે કોઈ પાણીવાળા નથી આવતા. અહીંયા રસ્તો બહુ જ ખરાબ કે બાઇક પણ ના નીકળી શકે એવી અમારે સંભાવના હતી. અમે પંકજ રાણસળિયાને ફોન કર્યો અને એ બે દિવસમાં આવીને જોઈ ગયા અને બે દિવસ પછી એને બધું કામ ચાલુ કરાવી દીધું અને અત્યારે અમારે જવા માટેનો રસ્તો સરસ થઈ ગયો છે. અને અમારે ગટર ગટર અમારે ઓમપાર્ક સોસાયટીમાં ત્રણ ગટરો છે ને અમે ફરિયાદ પણ લખાવેલી છે, પંદર વીસ દિવસ થયા, એનો કોઈ અમને જવાબ દેતા નથી. અને અમારે ગટર અત્યારે આખી ભરાઈ ગઈ છે. અને આ રસ્તો આ રસ્તો
જાતે તમે જાતે આ નાખેલા હતા બધી જી?
હા હા અમારે સાવ ચલાય એવું નહોતું, એટલા માટે અમે બધા સોસાયટી વાળાએ પૈસા ઉઘરાવીને અમે રસ્તો જાતે કર્યો થોડો ઘણો, પણ એ વરસાદ ફૂલ વરસાદ આવે ત્યાં એમાં બેસી જાય છે. એના હિસાબે હવે પંકજ રાણસળિયાને અમે ફોન કર્યો તો આવીને જોઈ ગયા રસ્તો કેવો છે. એનો નિર્ણય અમને સારો લાગ્યો, એને આવીને અમને રસ્તો સરસ કરી દીધો. અત્યારે અમારે બહુ સરસ થઈ ગયો છે રસ્તો.
આ સ્થાનિક હતા, તેના આ પ્રશ્નો હતા, તમે સાંભળ્યા.
બોલો.
જાગૃત અત્યારે થવાની જરૂર છે મોરબીને, અને જાગૃતિ આપણે આપણી અંગમાં બધાને જાગૃતિ લઈ આવવાની પણ જરૂર છે, જેનાથી આપણા નાના મોટા કામ બધા અટકેલા રહી ગયા છે એ બધાના પ્રશ્નો સોલ્વ થઈ ગયા. અને અમે અત્યારે પંકજભાઈને રિક્વેસ્ટ કરી હતી કે પંકજભાઈ, આ આ જાજા સમયથી આ પ્રોબ્લેમ હતો, વરસાદના કારણે રસ્તામાં કોઈ સ્કૂલે ન જઈ શકે બાળકો, કોઈ ધંધે ન જઈ શકે, બહુ ખરાબ પરિસ્થિતિ હતી. પછી થોડા ઘણા પૈસા સોસાયટીમાં નાના મોટા માણસોએ ઉઘરાવીને ભેગા કર્યા, ભેગા કરીને રસ્તો બનાવ્યો, તો એ રસ્તામાં કાંઈ થયું નહીં એટલે પંકજભાઈને બોલાવ્યા. તો પંકજ પંકજભાઈ અમારો આજે નિકાલ હતો, પ્રશ્ન હતો, એ અમારો પ્રશ્નનું સોલ્યુશન કર્યું અને બહુ કામ સરસથી થાય છે. અને અત્યારે અત્યારે અમારે ગટરોનું નાનું છે, ત્રીસ તારીખે ગટરની રજૂઆત કરેલી છે, તો એને દસ પંદર દિવસ થઈ ગયા, કોઈ કઈ જવાબ આપતું નથી. તમારી રીતે જોઈ લ્યો. આજે એમ કે છે ઉપર અધિકારીને પહોંચ્યું નથી, ના નથી પહોંચ્યું. નાના માણસોને આમાં મરવાનું થાય છે, એના કરતા અત્યારે જાગૃતતા એક લાવવી એ મોરબી માટે બહુ જરૂરી છે.
કાકા, તમારું કઈ કહેવાનું નહીં?
બાકી સમય બોલ્યા એટલે આવી ગયું.
જો આ રસ્તો, આના ઉપર અત્યારે કામ ચાલુ છે.
એ હમણાં અહીંયા આવી થોડીક વારમાં. હા હા
પંકજભાઈ આપણા સગા કાકા થાય, તમારે લાઈવ પૂરું થાય એટલે
હા, એક મિનિટ મિત્રો. અત્યારે અમે જે છે ને એ અહીંયા આપણે જે વાવડી ગામ પાસે જે કેનાલ વાળો જે રોડ આવેલો છે, ત્યાંથી કેનાલ પસાર થાય છે, ત્યાં અમે અત્યારે છીએ. અને ત્યાંના જે રહીશો હતા, બરાબર, ત્યાંની સમસ્યા હતી, કારણ કે ત્યાંના સ્થાનિકો દ્વારા આજથી અઠવાડિયા પહેલા અમને બોલાવ્યા હતા. ચોમાસાનું જ્યારે વાતાવરણ હતું ત્યારની જે પરિસ્થિતિમાં તમને લાઈવ બતાવી, તમે જોજો. આજે આ રીતનો રોડ રસ્તા હતા. આજે છે ને આ પરિસ્થિતિ હતી, આ આ પરિસ્થિતિ. અત્યારે તો હજી વરસાદ નથી, નહીંતર આ પરિસ્થિતિ અંદરથી આ મહિલાઓને કે કોઈને નીકળવું હોય ને તો નીકળી ન શકાય એવી પરિસ્થિતિ હતી. એટલે એમની એવી રજૂઆત હતી કે એમને અવારનવાર નગરપાલિકા, મહાનગરપાલિકા, સોરી મહાનગરપાલિકાએ જાણ કરી હોય, બરાબર છે, અને કામગીરી થતી નહોતી, બરાબર. ત્યારબાદ ત્યાંથી સ્થાનિક જે હતા અમારા જે આ મિત્રની જે છે એમના ફોન આવ્યા બધાના, અને પછી અમારી ટીમે અહીંયા મુલાકાત આજથી અઠવાડિયા પહેલા લીધી હતી. માત્ર ખાલી કેવું હતું, જો ત્યાં દૂર જે પેલી ગાડી પડી ને ત્યાં સુધી સિમેન્ટ રોડ આવેલો છે, ત્યાંથી સિમેન્ટ રોડથી લઈ અને માત્ર આટલો રસ્તો વ્યવસ્થિત કરી અને અહીંયા ઓમ પાર્ક જે સોસાયટી આવેલી છે, અહીંયા આટલા લોકો બધા રીએ છે, બરાબર છે. ખાલી આટલું જ રિપેરિંગ વ્યવસ્થિત ટૂંકો ગાળો કરવાનો હતો, પણ છતાંય તંત્ર દ્વારા એન can પ્રકારે અહીંના સ્થાનિક નેતાઓ જે હોય એને કોઈ ધ્યાન દેવામાં આવતું નહોતું. ત્યારબાદ અમારી ટીમે આ વસ્તુ ધ્યાનમાં લીધી, ધ્યાનમાં લઈ અને પ્રોપર જગ્યાએ જ્યાં રજૂઆત કરવાની ત્યાં રજૂઆત કરી, અને રજૂઆત કર્યા બાદ ત્યાંની જે કંઈ પણ કામગીરી થતી હતી કામગીરી આપણે ઊભા રહીને ચાલુ કરાવી. કારણ કે હવે મિત્ર દિવસે દિવસે માણસો કામની રાજનીતિમાં માને છે, ખાલી વાતુમાં માનતા નથી. માણસો મત દઈને જે એમના નેતાઓને ચૂંટતા હોય છે, પ્રતિનિધિ બનાવતા હોય છે, તો એમને એમની પાસેથી માત્ર પોતાના વિસ્તારના સારા કામો થાય, એમને માત્ર ને માત્ર રોડ રસ્તા સારા મળે, ગટરની સારી સુવિધા મળે, પીવાલાયક પાણી મળે, આવી એ લોકોને અપેક્ષા હોય છે. આનાથી વિશેષ બીજું કાંઈ હોતું નથી. તો જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા માત્ર ખાલી આવી અપેક્ષા આવી જો કામગીરી આપવામાં ન આવે તો હવે લોકો પણ જાગૃત બન્યા છે. લોકો પણ ક્યાંક ને ક્યાંક હવે વિસાવદરવારી કરવાના મૂડમાં છે. કારણ કે તમે જુઓ અત્યારે આ અહીંની જે પરિસ્થિતિ જે છે, આ જો આ અત્યારે જો આ આવી ગયું, અત્યારે આ લોડર છે, લોડરથી કામ ચાલુ છે. અત્યારે જો આ વ્યવસ્થિત પાથરે છે, બરાબર, તો કેટલું વ્યવસ્થિત ડામર જેવો આખો રોડ કમ્પ્લીટ થતો જાય. એક વરસાદ આવે એટલે આ ટૂંકમાં બેહી જાય, બેહી જાય એટલે વ્યવસ્થિત ઉપર ટૂંકમાં લેડીઝ કે કોઈને તેડવા મૂકવા જવામાં તકલીફ ન થાય એ પ્રમાણેની અત્યારે અહીંની કામગીરી ચાલુ છે, બરાબર. અને સ્થાનિક સ્થાનિકોનો પણ આગ્રહ હતો, પંકજભાઈ તમે આવો એટલે અમારે કે તમને આભાર માનવો છે, પણ ભાઈ આ કોઈ અમારો હજી આભાર માનવાનો સમય નથી. આવનારા સમયની અંદર બધા સાથે રહીને કામગીરી કરી અને તાકાતથી બધા આગળ વધી એવી જ અમારી માગણી અને લાગણી જનતાઓ પાસેથી છે. મિત્ર, આવનારા સમયની અંદર તમે જાગૃત બનો, તમારા વિસ્તારની અંદરની જે કાંઈ પણ સમસ્યાઓ છે, તમારા વિસ્તારની જે સમસ્યાઓ હોય એ તમે અમારા સુધી પહોંચાડો. અમે લેખિતની અંદર જે કાંઈ પણ જગ્યાએ પહોંચાડવાની હશે ત્યાં જાણ કરશું. કારણ કે અત્યારે હાલના સમયની અંદર આપણા મોરબીની અંદર અધિકારી જે છે વ્યવસ્થિત આપને મળ્યા હોય એમની પાસેથી એ લોકો કામ કરવા તૈયાર છે, પણ એમને કામ કેવી રીતના એમની પાસેથી લેવું, કેવી રીતના એમને આગળ દોડાવવા, એ રીતનો વ્યવસ્થિત એજન્ડાથી કામ થાય તો ચોક્કસપણે આપણે કામગીરી કરી શકીએ એમ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હમણાં હમણાં તમને મિત્ર બતાવી અમારા અમારા જે કામકાજ જે છે, બરાબર, એ કઈ કઈ જગ્યાના કામકાજ છે તમને કહીએ. અત્યારે ધારો કે અહીંયા અમારે કૈણકડાની જે વાડી આપણે જે નાની કેનાલ રોડ ઉપર આવેલી છે, અહીંયાની પણ સમસ્યા હતી. અહીંયાથી પણ રાત્રે અમે પોણા બાર વાગે ત્યાંથી લાઈવ કર્યું હતું, ત્યાંના સ્થાનિકો સાથે બધા ભેગા થયા હતા અને જે કાંઈ પણ એમના ગટરના, લાઇટના જે કાંઈ પણ પ્રશ્ન જે લેખિતની અંદર આપી દીધા છે. ટૂંક જ સમયની અંદર એ પણ અમે કામગીરી કરાવવાના છીએ. ત્યારબાદ વાવડી રોડ ઉપર જે ધરમનગર અને હરિપાર્ક, એક જ મિનિટ મિત્ર, ધરમનગર અને જે હરિપાર્કનો જે વિસ્તાર જે છે, બરાબર, હરિપાર્ક અને ધરમનગર, ત્યાંના રહીશો દ્વારા પાણી ભરાઈ જવાની જે સમસ્યા છે, ત્યાં પણ એક પાઇપ નાખી અને એનો હોકરાની અંદર નિકાલ કરવાનો છે. ત્યાંના સ્થાનિકો ઘણા બધા પરેશાન છે, છત ઉપરથી લોકોને જવું પડતું હોય છે. એમની પણ અમે લેખિત રજૂઆત મૂકી દીધેલી છે અને એમની પણ કામગીરી આગળ સાહેબે ધ્યાનમાં લઈ અને ટૂંક સમયની અંદર એમની પણ કામગીરી આગળ વધીને બે ચાર દિવસમાં ચાલુ કરશે એવું ત્યાંથી અમને જણાવવામાં આવ્યું છે.
ત્યારબાદ લઈને સતત લોકો વચ્ચે લોકોની સમસ્યા, લોકોના કામને લઈને આપણે લોકોની વચ્ચે જઈને ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈને આપણે કામ કરાવતા હોય છે. તો એ જ અઢાર હજાર લોકો આવનારા સમયની અંદર જાગૃત બનશે અને એ લોકો એક વ્યક્તિ ખાલી દસ મત લઈ આવશે તો એક લાખ ને એસી હજાર મત થયા. એટલે આ રીતના લોકોનું કામ કરીને મોટું થવાનું હોય, લોકોનું કામ કરીને માન કમાવાનું હોય છે, નહીં કે માત્ર ભ્રષ્ટાચાર કરીને મિત્ર. બરાબર છે. દિલીપભાઈ પૂછે છે પેલો ભાઈ કોણ છે, કેની વાત કરો દિલીપભાઈ? કાંઈ અહીંના જે સ્થાનિકો છે, અહીંયા જો આ રીતની જે સોસાયટી તમને લાઈવ બતાવી, આ રીતની જે સોસાયટી અત્યારે લોડરનું કામ ચાલુ છે, સ્થાનિકોને પણ સંતોષ છે, બરાબર છે. અને આવનારા સમયની અંદર પણ આપણે સ્થાનિકને પૂછીએ, આ વિસ્તાર તો લગભગ મારામાં આવે નથી આવતો, મને ખ્યાલ છે ત્યાં સુધી, બરાબર. આપણે એમને જ પૂછીએ. ભાઈ, આ તમારો જે આ વિસ્તાર રહ્યો એ મોરબી માળિયામાં આવે છે કે ટંકારા પડતરીમાં? વાવડી તમારું શેમાં આવે?
ટંકારા પડધરીમાં જ આવે.
ટંકારા પડતરીમાં આવે ને?
ટંકારા પડધરી.
આ જે વિસ્તાર છે વાવડી ગામની અંદર આવે છે, આ જે ઓમ પાર્ક જે છે એ, અને આ ટંકારા પડધરીની અંદર આવનારો વિસ્તાર છે, બરાબર છે.
હમ
અહીંયા જિલ્લા પંચાયતના સદસ્ય કોણ છે આપણે અત્યારે ચૂંટાયેલા ભાજપમાંથી?
આઈડિયા નથી હો.
જિલ્લા પંચાયતના સદસ્ય ઓલા જંતીભાઈ છે. ઓલા રોડ માટે એકવાર કઈક બબાલ નહોતી થઈ કોકે શેરીમાં રોયકા હતા ને કઈક એવી માથાકૂટ કઈક જેમ તેમ લગભગ ચર્ચા થઈ હતી. તો મિત્રો, આ રીતના જ્યારે આપણે સમાજ લેવલથી અથવા તો નેતા બનવા માટે અથવા લોકોના કામ કરવા માટે થઈને મેદાનની અંદર ઉતરતા હોય ત્યારે આપણે એ ના જોવાનું હોય આપણા મતદાર છે કે નથી, આપણો વિસ્તાર છે કે નથી, આ બધું ન જોવાનું હોય. જ્યાં સુધી આપણે જીતીને પ્રજા આપને મત આપીને આગળ ના મોકલે ત્યાં સુધી. ત્યારબાદ આપણી જવાબદારી બનતી હોય છે કે જે વિસ્તારની અંદરથી આપને ચૂંટ્યા હોય, જે વિસ્તારની અંદરથી આપને આગળ મોકલ્યા હોય તો સૌ પ્રથમ એ વિસ્તારના કામ થવા જોઈએ. પણ વિસ્તારની સાથે સાથે આજુબાજુના જે કંઈ પણ લોકો હોય, આજુબાજુના જે સમાજ હોય, એમના જે સામાજિક લેવલની પણ કામગીરી હોય તો એની અંદર પણ અચૂક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જવાબદારી બનતી હોય. જેમ કે અત્યારે તમે જુઓ, ગોપાલભાઈ ઇટાલિયા છે, વિસાવદરની જનતાએ એમને ચૂંટી ધારાસભ્ય બનાવ્યા. ત્યારબાદ ગોપાલભાઈ જે છે એ વિસાવદર, જુનાગઢ ગ્રામ્ય ભેસાણની જે જનતા છે એમના તો પ્રશ્નના અવાજ ત્યાં બને જ છે સ્થાનિક લેવલથી, પણ સર્વ ગુજરાતની જનતા અને સર્વ સમાજને સ્પર્શતા જે કાંઈ પણ વર્ષો જૂના પ્રશ્ન રહ્યા એમને પણ ગોપાલભાઈ જે છે બરાબર છે એમને વાચા આપતા હોય છે. સમગ્ર હમણાં જ ગોપાલભાઈ આપણા જે સીએમ ને મળ્યા હતા ત્યારે ગુજરાત આખા લેવલને સ્પર્શતા જે કાંઈ પણ પ્રશ્ન હતા એમની ચર્ચા કરતા હતા. તમે કદાચ લાઈવ થકીને મીડિયા માધ્યમ થકી જોયું હશે. આમાં જયદીપભાઈ પૂછે છે, પંકજભાઈ હરિપાર્કનું કંઈક કરાવો. જયદીપભાઈ, ટૂંક સમયની અંદર હરિપાર્ક અને તમારું જે બાજુમાં ધર્મનગર જે આવેલું છે ત્યાંની જે મેં મુલાકાત લીધી હતી એમની પણ કામગીરી અત્યારે રસ્તા ઉપર જે કહી શકાય એવી રીતના છે, બરાબર છે. ત્યાં શું છે, રોડ ઉપરથી આખા પાઇપિંગ નાખી અને એમને ત્યાં જે મંદિરની બાજુમાં જે હોકરો જાય છે એ હોકરાની અંદર કાઢવું પડે એમ છે. ત્યાં એન્જિનિયર સાથે અમે આવી અને મુલાકાત પણ લઈ લીધેલી છે, પણ એ પાઇપિંગ જે છે ને એનું કામ થોડુંક મોટું છે, એટલે એની એસ્ટિમેટ બનાવીને કામ ચાલુ કરાવવું પડે એમ છે. એ તમારું પરમેનન્ટ કામ કરાવવું પડે એવું છે, કારણ કે ટેમ્પરરી કામથી ચાલે એવું નથી. કારણ કે ફરી પાછું જો ચોમાસું વર્ષ પછી આવશે, અત્યારે ટેમ્પરરી કામ કરાવશું તો એ એમાં કોઈ સ્થાનિક લોકોને મજા નહીં આવે, ખાલી માત્ર સંતોષ અને જસ કાટવા માટેની વાત હશે. એટલે ટેમ્પરરીમાં આપણે નથી માનવું, તમારું પરમેનન્ટ સોલ્યુશન થાય ને એ રીતની કામગીરીમાં આપણે આગળ વધવું છે. બરાબર. સ્થાનિક જે એન્જિનિયર હતા એમની સાથે અમે ત્યાં મુલાકાત પણ લેવડાવી લીધી છે. એ પ્રશ્ન જે છે એ બતાવી પણ દીધો છે. એટલે ટૂંક સમયની અંદર હરિપાર્ક અને ધરમનગર જે કંઈ પણ બે સોસાયટી છે એમના રહીશોને સંતોષકારક કામગીરી મળશે એની જવાબદારી મેં લીધેલી છે. એટલે એની અંદર તમતાર તમે મિત્ર ચિંતા ન કરતા. એટલે સૌપ્રથમ તો શિક્ષિત લોકોને આગળ લઈ આવો, ભ્રષ્ટાચારી જે છે એને ભગાડો અને મોરબીની અંદર હવે જે પરિવર્તનની લહેર જે ચાલે છે, બરાબર છે, પરિવર્તનની લહેરની અંદર આપ સર્વે બધા સાથે ભાગીદાર બનો, જેથી કરી અને આપણે કંઈક નવું જે વિચાર સાથે અને કામની રાજનીતિને જે આગળ દોડાવવા માંગીએ છીએ એની અંદર સર્વે જનતા સાથે મળી અને ખંભે ખંભો મિલાવી અને આગળ વધી શકે. મિત્ર, જો તમને લાઈવમાં બતાવી અહીંના લોકોનો સંતોષ, સાથ સહકાર જે આ મળ્યું અત્યારે આપણે એમને પૂછી કે ભાઈ તમને કેટલો સંતોષ છે, આ કામ થવાથી તમને કેટલો ફાયદો થશે, એ આપણે ત્યાંના જે સ્થાનિક છે ને એમને પૂછી. ભાઈ ઓલા બોલાવો તો આ મિત્ર, આપણે અહીંના સ્થાનિક છે એમને પૂછીએ આપણે કેટલા ટાઈમથી એમને પ્રશ્ન હતો. ભાઈ અહીંયા તમારે ચોમાસું હોય ત્યારે શું તકલીફ શું થતી?
ચોમાસામાં ઘરની બહાર જ ન નીકળી શકો. તમારે હાલીને કોઈ પણ શાકભાજી કે કાંઈ પણ લેવા જવું હોય તો તમારે હાલીને જ જવું પડે. બાળકોને સ્કૂલે મૂકવા માટે, જેન્ટ્સને બધાને ધંધે જવા માટે, કારખાનાવાળા હોય, કોઈ નોકરીવાળા હોય, બધાને જવા માટે હાલીને જવું પડતું. અહીંયા સાધન જ ન આવતું, નો અંદર કચરાની ગાડી આવતી, નો પાણીની ગાડી આવતી, કોઈ વસ્તુ નહીં.
બરાબર.
અંદર કોઈ પ્રકારનું કાંઈ સુવિધા જ ન મળતી. એક વરસાદ થઈ જાય એટલે પંદર દિવસ માણા પાણી વગરના રહેતા, પાણી પીવાનું પણ ગાડી અંદર ન આવી, બહુ તકલીફ.
એ હવે અત્યારે જે આ આ કામ જે ચાલુ છે, આ કામથી અત્યારે તમને પરમેનન્ટ તો ન કહી શકાય, પણ જે ટેમ્પરરી સોલ્યુશન કહી શકાય.
હા, બહુ ઉત્તમ થયું, બહુ ઉત્તમ.
બરાબર.
એટલે અમારા માટે તો આ સોના જેવું કામ થયું કે આનાથી અમારે આ ચોમાસું પસાર થઈ જશે, બરોબર. અને આગળ જતા અમને એવો વિશ્વાસ છે કે બીજા કોઈ આવે કે ન આવે કરવા માટે, જેને આપણે હોદ્દેદાર મૂક્યા હોય, બનાવ્યા હોય, પણ પંકજભાઈનો સાથ સપોર્ટથી અમને એવું લાગે છે કે આગળ જતા પણ અમારો આ પ્રોબ્લેમ સોલ્યુશન સો સો ટકા થઈ જશે.
ના ના, એ તો ભાઈ આપણી જવાબદારી છે અને જવાબદારી તરીકે જે લોકો આપણા હાથની અંદર કોઈ પણ પ્રશ્ન આપતા હોય તો એનું એક નિરાકરણ કરવું એ પણ એક અમારી જવાબદારી બનતી હોય છે. તો આવનારા સમયની અંદર આપણે અહીંયા સીસી રોડ તમારે છેક જ્યાં સુધી બન્યો છે ત્યાંથી લઈ અને છેક પેલી કેનાલે અડી જાય એવી રીતનું પણ આપણે રજૂઆત જે કંઈ પણ હોય એમને કરી અને મુકાવી દેવું, એટલે પૈડું પાકે, લખેલું મૂક્યું હોય તો આગળ ચોપડે ચાલુ થાય. મિત્રો આ રીતની આ ગટર ભરાઈ ગઈ છે ભાઈ,
અંદર નીચે
જો અહીંયા
સમજ્યા?
અહીંયા શું થયું? આ પીવાનું પાણી છે કે શેનું છે?
પીવાનું પાણી આવે.
ઓકે, આ વાલ તૂટી ગયો છે.
હા,
ઓકે, એટલે વાલ બદલાવવો પડે એમ છે.
ના, આ નવું ઓલું ડોઝર આવ્યું ને એટલે વીરા મૂકવામાં આવ્યો, એટલે અંદરનો પાઇપ જરાક ક્રેક થઈ ગયો લાઈનનો, પરમ દિવસ રાત ડોઝર આવ્યો આમથી ડોઝર.
હા, ક્યારે? ઓકે, પરમદી રાતે. ઓકે, રેડી. એટલે આટલું રિપેરિંગ કરવું પડે એમ છે ને ખાલી?
ના, જો આ આ ત્રણ ગટરો ભરેલી.
ઓકે, એની સફાઈ કરવી પડે એમ છે. તમે લેખિતમાં અરજી આપી એવા છો?
હા, ત્રીસ તારીખે આપી આવ્યો છું અરજી, અને એનો ઇન્વોલ નંબર નેવું સત્તર, દિનેશભાઈ ઈશ્વરભાઈ વ્યાસ નામ લખાવે છે.
કેદી આપી એવા?
હું જ આપવા ગયો હતો ત્રીસ તારીખ,
ઓકે, કઈ તારીખે? ત્રીસ તારીખે આપી છે. ઓકે, આજ નવ તારીખ થઈ, દસ દિવસ દસ દિવસ થયા ને, હજી કોઈ તમારી મુલાકાત નથી લીધી?
નવ તારીખે. હજી સુધી કોઈ અહીંયા આવ્યું નથી. હા, દસ દિવસ થઈ ના, લીધી નથી, કાંઈ લીધી નથી.
કાંઈ વાંધો નહીં કાકા, એ અરજીની કોપી તમે રિસીવ કરાવી છે,
ના, એ મારી પાસે ઇન્વોલ નંબર છે પટ્ટીનો.
ઇનવર્ડ નંબર છે, એ નંબર મને વોટ્સઅપ કરજો, એનું ફોલોઅપ કાલે હું લેવડાવીશ. બે દીમાં તમારું કામ થાય ને એવું ગોઠવાવી દઉં છું.
ભલે ભલે, હા, ભલે ભલે,
રેડી? બરાબર. ખાલી મારા નંબરમાં, ભાઈ પાસે મારા નંબર છે, મને વોટ્સઅપ કરજો. હો જી.
હા, ભલે, રેડી, હા.
તો મિત્ર, આ જે છે એ આપણે અહીંની જે કહી શકાય બરાબર છે, ત્યાંની સમસ્યા જે છે અને એનું નિરાકરણ માટે અત્યારે મહેનત ચાલુ છે. આ જ રીતના મોરબીની અંદર કોઈ પણ ખૂણે ખાંચકે કાંઈ પણ એવી સમસ્યા હોય કે જે વર્ષોથી એમનું નિરાકરણ ના આવતું હોય મિત્ર, તો એક મહાનગરપાલિકાની અંદર તમારે અરજી કરવી, એ અરજીની એક ઇનવર્ડ કોપી પાછી તમારે તમારી પાસે પાછી લેવાની સાઇન સિક્કાવાળી, અને એ કોપીનો ફોટો વોટ્સઅપમાં પાડીને અમને મોકલજો, જેથી કરી અને તમારું પણ જે કાંઈ આવનારા સમયની અંદર કામકાજ હશે તો એમાં અમારી ટીમ ફોલોઅપ લઈ શકશે. કારણ